શું દોસ્તો, તમે લોકો કોઈ ભૂતકાળની કડવી વાતથી હાલની મિનિટે પણ વિચલિત છો? બચપનમાં કોઈ એવી ઘટના બની ગઈ હોય જેનાથી તમે આજ દિન સુધી દુખી રહ્યા કરો છો, કે પછી કોઈની કડવી વાતને કારણે તમારે જીવવાનું હરામ થઈ ગયું છે? જો આવી તકલીફથી તમે પીડાતા હોવ તો આ વિડીયોમાં તમારું સોલ્યુશન જરૂરથી મળવાનું છે. સાયકોથેરાપીમાં એના માટે એક સરસ શબ્દ છે જેને કહેવાય છે ઇન્ટરપ્રિટ અગેઇન, એટલે કે નવેસરથી અર્થઘટન કરો. સામાન્ય રીતે એવું કહેવાતું હોય છે કે કોઈ પણ પરિસ્થિતિ આપણને સુખી કે દુખી નથી કરતી હોતી, પરંતુ એના પ્રત્યેની આપણી મનસ્થિતિ, યાને કે એના પ્રત્યેનું આપણું ઇન્ટરપ્રિટેશન, અર્થઘટન આપણે એનું કેવી રીતે કરીએ છીએ, એના કારણે આપણા મનમાં સુખ કે દુઃખની લાગણીઓ ઉપજતી હોય છે. દોસ્તો, આના માટે હું તમને એક ઇન્ટરનેશનલ બેસ્ટ સેલર બુક છે જેનું નામ છે કિસ that frog, અને એના લેખક બ્રાયન ટ્રેસીનો એક કિસ્સો તમને કહીશ. હવે આજે બ્રાયન ટ્રેસી હતા એ ખૂબ ગરીબીમાં ઉછરેલા હતા અને એના કારણે એમને એમની હાઈસ્કૂલનું ભણતર પણ અધૂરું છોડી દેવું પડ્યું હતું. એમને હોટલમાં ડીશો ધોવાથી માંડીને રોડ પર ખાડા ખોદવા સુધીના મજૂરીના બી કામ એમને કરવા પડેલા હતા. ત્યારબાદ એમને એવો અહેસાસ થયો કે હું સેલ્સ લાઇનમાં ચાલીશ, અને એ સેલ્સ લાઇનમાં ઘણો સંઘર્ષ કર્યા પછી લગભગ 30 વર્ષની ઉંમરે એ સક્સેસફુલ સેલ્સ મેનેજર બન્યા. ત્યાર પછી એમને એવી ઈચ્છા થઈ કે ચલો હું મારી ડ્રીમ કાર મર્સિડીઝ બેન્ઝ હું વસાવું. તો એમને મર્સિડીઝ બેન્ઝનું એક સેકન્ડ હેન્ડ મોડેલ 450 SEL એમને વસાવ્યું. કાર દોડવામાં તો બહુ સરસ હતી, પરંતુ જ્યારે પણ એ હાઈવે પર લઈને નીકળે ને ત્યારે એવું બનતું હતું કે કેટલીક વાર શું થાય કે એની સ્પીડ આપોઆપ વધી જાય અને એમને બ્રેક મારીને તાત્કાલિક કંટ્રોલ કરવી પડતી. એક વર્ષ તો જેમ તેમ એમને કાઢ્યું, પણ પછીથી એમને મિકેનિકને જ્યારે ગાડી બતાવી ત્યારે મિકેનિકે એક ફોલ્ટ શોધી નાખ્યો કે એના કાર્બોરેટરના અંદર એક તકલીફ છે અને એક વાલ્વ જે છે ને એ ખોટી રીતે બેસાડેલો છે. એટલે તાત્કાલિક એને એ પાર્ટને બદલી નાખ્યો. આ પાર્ટ બહુ નાનો અમથો હતો અને એને યોગ્ય જગ્યા પર ફિટ કરી દીધો. અને જ્યારે બ્રાયન ટ્રેસીને એમની ચાવી સુપ્રત કરતી વખતે જે મિકેનિક હતો એમને કીધું કે સાહેબ, હવે આ ગાડી રોડ પર દોડશે નહીં પણ રોકેટની જેમ ભાગશે, તમે ધ્યાન રાખજો ચલાવતી વખતે. અને બન્યું પણ એવું જ, સહેજ પેડલ દબાવે અને ગાડી ભાગવા લાગી. હવે આ બાબત પરથી શીખવા જેવું એવું છે દોસ્તો કે નાનો અમથો પાર્ટ બદલવાથી આખી ગાડીના ફંક્શનમાં કેટલો મોટો ફેરફાર આવી ગયો. દોસ્તો, આપણા બધાના જીવનમાં પણ એવું જ હોય છે કે આ નાની અમથી કડવાહટ યા નાનો અમથો કોઈ એવો દુઃખદ પ્રસંગ કે નાની અમથી કોઈની કોઈ વાતને જો આપણે નવેસરથી ઇન્ટરપ્રિટ કરીશું, નવેસરથી અર્થઘટન કરીશું, તો ખરેખર આપણને એનું સોલ્યુશન કંઈ અલગ જ મળી આવશે.
કદાચ એવું બને કે જે સિદ્ધિ આપણને વર્ષો પછી મળવાની હોય એ સિદ્ધિ કદાચ આ પદ્ધતિ એપ્લાય કરવાથી કદાચ ચંદ મહિનાઓમાં મળી જાય. તો આપણે એક પછી એક આ જે ઘટનાઓ દુર્ઘટનાઓ બની ગઈ હતી એને આપણે નવેસરથી વિચારવાનું છે અને આવા નાના નાના જે પાર્ટ્સ જે છે એને શોધી નાખવાના અને એને નવેસરથી અર્થઘટન કરીને આપણે એનું સોલ્યુશન લાવવાનું છે. તો કરશો ને આ રીતે હવેથી? દોસ્તો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા જેટલા જેટલા બી દુઃખી મિત્રો છે એમને જરૂરથી શેર કરજો. અને જો આ ચેનલ પર તમે નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ સુંદર મજાના વીડિયો સાથે આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી good bye and stay blessed.